નમસ્કાર દર્શક મિત્રો, છત્તીસગઢથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. Chhattisgarhના Bilaspurમાં એક લોકલ ટ્રેન અને માલગાડી વચ્ચે ટક્કર થઈ છે. આ ટક્કરમાં છ લોકોના મોત થયાની શંકા છે. લોકલ ટ્રેન અને માલગાડી વચ્ચે ટક્કર એટલી ગંભીર હતી કે લોકલ ટ્રેન માલગાડી ઉપર ચડી ગઈ હતી. અકસ્માતની માહિતી મળતા જ રેલવેની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સમાચાર એજન્સી એએનઆઈના અહેવાલ અનુસાર બિલાસપુર સ્ટેશન નજીક લગભગ ચાર વાગે મેમુ ટ્રેનનો એક ડબ્બો માલગાડી સાથે અથડાઈ ગયો હતો. આ ઘટનામાં બે લોકો ઘાયલ થયા છે અને રેલવે બચાવ કામગીરી માટે તમામ સંસાધનો કામે લગાડી દીધા છે અને ઘાયલોની સારવાર માટે તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે. ટ્રેન નંબર અડસઠ હજાર સાતસો તેત્રીસ એક માલગાડી સાથે અથડાઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ સામસામે થયેલી ટક્કરમાં છ મુસાફરોના મોત થયાની આશંકા છે અને એક ડઝનથી વધુ લોકો ઘાયલ થયા છે. ટક્કર એટલી ગંભીર હતી કે પેસેન્જર ટ્રેનનો એક કોચ માલગાડી ઉપર ચડી ગયો હતો. દક્ષિણ પૂર્વ મધ્ય રેલવે અનુસાર અકસ્માત બાદ તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. રેલવે અધિકારીઓએ જણાવ્યું છે કે ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. દક્ષિણ પૂર્વ મધ્ય રેલવેના general manager Tarun Prakash divisional railway manager સાથે ઘટના સ્થળે પહોંચી ગયા છે. રેલવે જણાવ્યું જણાવ્યું છે કે અકસ્માતના કારણની તપાસ માટે એક ટીમ પણ બનાવવામાં આવી છે. સાથે જ ટેકનિકલ નિષ્ણાંતો પણ સ્થળ પર હાજર છે. સ્ટેશનની આસપાસ રેલ ટ્રાફિકને થોડાક સમય માટે અસર થઈ છે, પરંતુ સામાન્ય સ્થિતિ પુનઃસ્થાપિત કરવાના પ્રયાસો હજુ ચાલુ જ છે. રેલવે ઘટનાની તપાસના આદેશ આપી દીધા છે. રેલવે સેફ્ટી કમિશનર બિલાસપુરમાં આ ટ્રેન અકસ્માતની હવે તપાસ કરશે અને ટક્કરથી ઓવરહેડ વાયર અને સિગ્નલ સિસ્ટમને ભારે નુકસાન થયું છે, જેના કારણે રૂટ પર કામગીરી ખોરવાઈ ગઈ છે. ઘણી ટ્રેનો રદ કરવામાં આવી છે અથવા તો ડાયવર્ટ કરવામાં આવી છે. હાલમાં રેલવે વહીવટીતંત્રએ મુસાફરોને અફવાઓ પર ધ્યાન ન આપવા અને ફક્ત સત્તાવાર માહિતી પર વિશ્વાસ મૂકવાની અપીલ કરી છે. તો હવે આ સમગ્ર મામલે બિલાસપુરના કલેક્ટર સંજય અગ્રવાલની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
बता देंगे थोड़ा। ये कोरबा साइड से लोकल ट्रेन आ रही थी और सामने में गुड्स ट्रेन जा रही थी। गतौरा और बिलासपुर के बीच की ये घटना है। बिलासपुर साइड जा रही थी ट्रेन। इन दोनों ट्रेन के बीच में लास्ट बोगी और फर्स्ट बोगी जो है उसमें आपस में एक्सीडेंट हुआ है और इसके कारण से घटना हुई है। इसमें अभी तक चार कैजुअलिटी कैजुअलिटी का पता लगा है। ऑपरेशन, रेस्क्यू ऑपरेशन अभी चल ही रहा है। इसमें और जो भी होगा उसके बाद अपडेट करेंगे। Thank you.
હાલ Chhattisgarhના Bilaspurના રૂટ પર ટ્રેનોનું સંચાલન ઠપ કરવામાં આવ્યું છે. આ રૂટ પર સંચાલિત અનેક એક્સપ્રેસ અને પેસેન્જર ટ્રેનના રૂટ ડાયવર્ટ અથવા તો રદ કરી દેવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં પેસેન્જર ટ્રેનના આગલા હિસ્સાનું કચ્ચર ઘાણ થયું છે. લેડીઝ કમ્પાર્ટમેન્ટમાંથી મહિલાઓને સુરક્ષિતપણે બહાર કાઢવામાં આવી રહી છે.
પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર દસથી વધારે લોકોના મોત થયાની આશંકા હાલમાં તો બતાવવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે હજી અકસ્માત પાછળનું કારણ જાણી નથી શકાયું. રેલવેએ આ ઘટના મામલે તપાસના આદેશ આપી દીધા છે. તો દર્શક મિત્રો, આપને એક મહત્વની જાણકારી એ પણ આપી દઈએ કે ગયા વર્ષે જૂન બે હજાર ચોવીસમાં ઓડિશાના બાલાસોર ખાતે પણ ખૂબ મોટો ટ્રેન અકસ્માત થયો હતો, જેમાંથી દોઢસોથી વધારે લોકોના મૃત્યુ થયા હતા. અને હવે Chhattisgarhના Bilaspurની નજીક પેસેન્જર ટ્રેન અને માલગાડી વચ્ચે આ એક જોરદાર ટક્કર થઈ છે. ટક્કરનું કારણ હજુ સુધી સામે નથી આવ્યું. રેલવેએ તમામ સંસાધનો બચાવ કામગીરીમાં લગાવી દીધા છે. સાથે જ એક કમિટી પણ બનાવવામાં આવી છે કે જેનાથી જાણી શકાય કે આ ટક્કર કેમ થઈ છે. તો આ બાબતે તમારું શું મંતવ્ય છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.